હાલો મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જો તમે મારા ચેનલ પર પહેલી વાર હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે જઈશું સુરાપુરા ધામ ભોળાદ પાલની મુલાકાત લેવા માટે. તો જો મિત્રો, એ પહેલાં તમને બે રસ્તા પડે છે, તમને બતાવું તમને. લ્યો, જે આ રસ્તો આવે છે તે આપણે ભાવનગર અમદાવાદ હાઈવે ભોળાદ પાટીએ ઉતારે છે અને આ બીજો રસ્તો છે આપણે નાની બારુથી આવે છે, જે અમદાવાદથી આવે છે. હવે તમને અમે સુરાપુરા દાદાના દર્શન કરાવી. જો તમે સાધન લઈને આવ્યા તો વાહન પાર્કિંગ પણ તમે અહીંયા કરી શકો છો. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બના રહેજો. તો જુઓ મિત્રો, આવી રીતે છે દર્શનનો ગેટ, તમે જોઈ શકો છો.
આ ડેલો ગેટ છે. અહીંથી તમે એન્ટર થઈ શકો છો, એન્ટ્રી કરી શકો છો.
આ તમે એન્ટર થઈ શકો છો, એન્ટ્રી કરી શકો છો તમે. આવી રીતે છે કે જો પહેલું જ તમને દાદાનું સાનિધ્ય લખેલું સ્ટીકર જોવા મળે છે અને ઉપર દાદા લખેલું એવું સ્ટીકર પણ જોવા મળે છે.
પછી પહેલું તમને આ શ્રી સુરાપુરા ધામ ભોળા
શ્રી સુરાપુરા ધામ ભોળાદ છે. આનો ઇતિહાસ પણ છે લખેલો આની અંદર. તો ચાલો તમને અમે દર્શન કરાવી સુરાપુરા દાદાના. તો જો તમે રાજાજી તેજાજી દાદાના દર્શન પણ કરી શકો છો. આવી રીતે છે. જો લ્યો તમે, દાદા પણ અહીંયા હવન યજ્ઞ કરે છે પણ જોઈ શકો છો. આ જગ્યા તમે એકવાર વિઝિટ કરજો, એક નંબર જગ્યા છે. જોવો તમે,
મારવો પડશે.
આ દાદાનો સેટ છે, જે દાદા સભા ભરીને બે છે. તમે જોતા છો વ્લોગ વ્લોગમાં ઘણા ખરાના દાદાના video.
હાલો ઇનકાર લઈ જઈશું.
જો તમે ઇનકા લઈ જઈ તમને લો, અહીંયા બેસવા માટે બાકડાની પણ વ્યવસ્થા કરેલી છે. તો તમે સુરાપુરા ધામ આવો તો અહીંયા પ્રસાદી લેવાનું ના ભૂલતા, કારણ કે આ ચા અને ફાફડીની પ્રસાદી આપને આપવામાં આવે છે. અહીંયા રસોડું છે, અમે જોઈ શકો છો. દાદા પોતાની સભા અહીંયા ભરે છે.
દાદા બે છે.
દાદા અહીંયા બેસે છે.
તો આ રીતની
તો કાંઈક આ રીતની જગ્યા છે
જગ્યા છે, તમે વિઝિટ કરવાનું
અને વિઝિટ કરવાનું ભૂલતા નહીં. જો તમે
એકદમ સુનસાન.
અત્યારે કોઈ નથી, કારણ કે રાતના વાગ્યા છે, અઢી વાગવા ઉપર થઈ ગયું છે, એટલે કોઈ ન હોય. સવારમાં મિત્રો બધા હોય છે, મંગળવારના દાડે પણ હોય છે. જો દાદાની પ્રસાદી છે. તમે ભોળાદ આવો તો અહીંયા સેલ્ફી પડવાનું ભૂલતા નહીં, કારણ કે આ સેલ્ફી પોઈન્ટ માટે બેસ્ટ જગ્યા છે. તો જો તમે દાદાની કાર બતાવી દાન બાબુની. વાહ પાંડા.
અરે વાહ, એટલી બધી. હવે.